આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia એ બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ Geniben Thakorને આડે હાથ લીધા છે અને કહ્યું છે કે કોળી સમાજનો લોકો જ્યારે વિંછિયામાં આંદોલન કરી રહ્યા હતા, ન્યાય મેળવવા માટે વલખા મારી રહ્યા હતા, તે સમયે આ સાંસદ ક્યાં હતા? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજકોટના વિંછિયામાં થોડાક સમય પહેલા એક કોળી સમાજનો યુવાન છે, તેને ઢોર માર મારવામાં આવે છે અને તેની હત્યા પણ કરી દેવામાં આવે છે. આ મામલો ખૂબ ગરમાય છે અને આ સમાજના લોકો પોલીસ સ્ટેશન પહોંચે છે તે સમયે પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઘર્ષણ થાય છે. પોલીસ આરોપીઓની ધરપકડ કરે છે અને મામલામાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તે પોતે પણ હસ્તક્ષેપ કરે છે અને કોળી સમાજના લોકોને જઈને પોલીસ સ્ટેશનમાં જઈને જે લોકોએ પોલીસ પર હુમલો કર્યો હતો તેમાં ખોટા વ્યક્તિને પકડવામાં ના આવે તેવી તેમણે રજૂઆત પણ કરી હતી. સ્થાનિક સ્વરાજની અત્યારે ચૂંટણી યોજાઈ છે. કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, તેમના નેતાઓ તેમના જ ઉમેદવારના પ્રચાર માટે અત્યારે નીકળી પડ્યા છે. અને આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiaએ સાંસદ geniben thakor જે પ્રકારે વિંછિયાના લોકોને મળ્યા હતા અને કોળી સમાજ જ્યારે તકલીફમાં હતો, તે ન્યાય માટે આંદોલન કરી રહ્યો હતો, તે સમયે આ સાંસદ ક્યાં હતા તેવા તેમણે સવાલો ઊભા કર્યા છે.
ચૂંટણી ટાણે ઠેઠ અહીં ઠેઠ બનાસકાંઠાથી ગેનીબેન આવે છે, welcome, સ્વાગત છે, આપણી બેન છે. પણ ખરખરાના કામે આવે એ વધારે સારું ગણાય કે લગ્નમાં આવે એ સારું કહેવાય? આપણી સમાજમાં વ્યવહાર એ છે કે લગ્નમાં આવે ન આવે પણ ખરખરામાં આવે ને એ માણાની નાત ગણાય. ખરખરાની જરૂર વિછિયામાં હતી. કોળી ઠાકોર સમાજના યુવાનની હત્યા થઈ. આજ લગ્નનું ટાણું છે, ચૂંટણી એટલે લગ્ન, ખુશીનો તહેવાર, તો લગ્નમાં આવે છે welcome, પણ ખરખરામાં કેમ ન આવ્યા? અને જે ખરખરામાં ન આવે એ લગ્નમાં આવે કે ન આવે શું ફરક પડે?
આમ આમ આદમી પાર્ટીના નેતા જે પ્રકારે કોંગ્રેસના નેતા પર આરોપ લગાવ્યા છે તે જોતા હવે લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે તેમનું ગઠબંધન લગભગ ભંગાણના આરે નહીં, પરંતુ ગઠબંધન તૂટી જ ગયું છે અને આવનારા સમયમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ફરી એક વખત સામ સામે હશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અલગ અલગ લડી રહી છે અને નેતા પણ એકબીજાના સામે અત્યારે નિવેદનો આપી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.